હાલો ફ્રેન્ડ્સ, જો તમે ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરતા હો તો નીચે મુજબના ડોક્યુમેન્ટ તૈયાર રાખજો: પાન કાર્ડ, આધાર કાર્ડ, નાણાકીય વર્ષ એટલે કે માર્ચથી એપ્રિલ સુધીનું બેંક સ્ટેટમેન્ટ, ફોર્મ નંબર 16 એટલે કે પગારનું પ્રમાણપત્ર. જો પગારદાર હો તો ફોર્મ નંબર 16 AS એટલે કે ટેક્સ ક્રેડિટ સ્ટેટમેન્ટ. રોકાણના પુરાવામાં આવશે 80C કલમ હેઠળ એલઆઈસી, પીપીએફ, ઈએલએસએસ વગેરે. હોમ લોન જો લીધેલી હશે તો વ્યાજનું પ્રમાણપત્ર તમારે જોડવાનું રહેશે. ભાડાની જો આવક હશે તો ભાડાની રસીદો પણ લાગુ પડતો હોય તો તે પણ તેમની પર જરૂરિયાત પડશે. અન્ય આવકની વિગતોમાં તમારે આવશે ફિક્સ ડિપોઝિટ, મતલબ કે ફિક્સ ડિપોઝિટનું વ્યાજ, શેરનું ડિવિડન્ડ વગેરે. આજે જ તમારા સીએનો સંપર્ક કરી વહેલી તકે ઇન્કમ ટેક્સ ફાઇલ કરવા વિનંતી. ધન્યવાદ.